શહેરના ઘોઘા રોડ પોલીસે આરોડિયાવાસના રહેણાંકી મકાનમાંથી બિયરના ટીન તેમજ ઇંગ્લિશ દારૂના જથ્થો ઝડપી લીધો. શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમના પોસ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે વેળાએ ખાનગી રાહે બાતમી મળેલ કે આડોડિયાવાસ તિલકનગરમાં રહેતા અંકિતાબેન રાઠોડ બહારથી ભારતીય બનાવટનો દારૂનો જથ્થો લાવીને તેમના ઘરમાં રાખીને વેચાણ કરી રહ્યા છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા ત્યાંથી ભારતીય બનાવટની દારૂની બોટલ નંગ ઓગણત્રીસ તથા બિયરના ટીન નંગ ચાલીસ મળી આવ્યા હતા. તમામ મુદ્દામાલ કબજે કરી લઈ મહિલા વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પકડાયેલા મુદ્દામાલની કિંમત રૂપિયા ઓગણીસ હજાર ત્રણસો નવનો મુદ્દામાલ ઝડપી લીધો હતો.